કફ સીરપ અને ટેકાના ભાવ મુદ્દે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
હા, આપે બરાબર પ્રશ્ન પૂછ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને જે કમિટીની બેઠક મળી એમાં 25-26ના કૃષિના ભાવો એમને જાહેર કર્યા છે. એ જાહેરમાં લગભગ 3થી 10 ટકાનો વધારો આપણને મળ્યો છે, જેથી કરી આગામી સમયમાં રવિ સિઝનમાં ખેડૂતોએ ટેકાના ભાવના આધારે પોતાનું ખેતીનું પ્લાનિંગ કરી શકે. અને લગભગ હું માનું છું ત્યાં સુધી મારી પાસે થોડા આંકડા છે, હું આપને આપું. ઘઉં પ્રતિમણે 517, જવ પ્રતિમણે 430, ચણા પ્રતિમણે 1175, મસૂર 1400 રૂપિયા અને રાયડો 1308 રૂપિયા. આમ લગભગ 6થી 7 ટકાનો એવરેજ વધારો એ કેન્દ્ર સરકારે જાહેર કર્યો છે, જેથી કરી ખેડૂતો પોતે પ્લાનિંગ કરી શકે આ ટેકાના ભાવના આધારે તેમને કયા પ્રકારના પાકોની ખેતી કરવી છે. ખૂબ ખૂબ અભિનંદન આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કૃષિ મંત્રીશ્રીને આપણે આપીએ. અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પણ ત્યાં રજૂઆત હતી. અને મગફળીની જે આપે વાત કરી, મગફળી માટે પણ ટેકાના ભાવે ખરીદી કરવા માટે અત્યારે 9 લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન એની નોંધણી કરાવી છે. એ જ બતાવે છે કે ખેડૂતોને આ સરકાર ઉપર, આ ભારતીય જનતા પાર્ટી ઉપર પૂરો વિશ્વાસ છે. અને એના કારણે છેલ્લા 30 વર્ષથી સતત ખેડૂતો અને સામાન્ય પ્રજાજન એ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકતા આવ્યા.